ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. તો વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વ કાર્યાર્થ સિદ્ધયે. તો ગણપતિની ગણેશ ચોથ આવતીકાલે છે, તો ચાલો આજે આપણે ગણેશ પ્રતિમાના દર્શન કરીએ. તો પોરબંદરમાં ખાપટ એરિયામાં આપણે ગણપતિ દાદાની મોટી અને સૌથી વધારે પ્રતિમાઓ મળે છે. હાલ તો જુબેલી પુલ ઉપર પણ નાના મોટા ગણપતિ મળે છે, પણ સૌથી વધારે ખાપટ એરિયામાં જે ગણપતિ દાદાની સુંદર અને દુર્લભ એવી જે ગણપતિ પ્રતિમાઓ છે તે ચાલો આપણે સાથે મળીને નિહાળીએ. તો જોઈ શકો છો, આ સુંદર મજાના ગણપતિ દાદાની પ્રતિમાઓ છે. ખાપટ આપણે વાજતે ગાજતે ઢોલ નગારા સાથે, મ્યુઝિક પાર્ટી સાથે, બેન્ડ બાજા સાથે ગણપતિનું આપણે આગમન કરીએ. તો જોઈ શકો છો, અતિ સુંદર, દિવ્ય અને ભવ્ય અને કલાત્મક આખી સરસ મજાની શ્રી ગણપતિ દાદાની નયનરમ્ય મૂર્તિ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ કલાકારો દરમિયાન અલગ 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 ગણપતિ દાદાની સુંદર મજાની પ્રતિમાઓ બનાવવામાં આવે છે. જેમાં કોઈ સૂર્યમુખી ગણપતિ છે, એમાં શંખ ઉપર બિરાજમાન છે, ઉંદર ઉપર બિરાજમાન છે. આ જોઈ શકો છો, ગણપતિ દાદાનું અષ્ટભુજ સ્વરૂપ છે. એમ અલગ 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 મિત્રો બધા જો ગણપતિની અત્યારેથી લઈ જાય છે, જેથી કરીને કાલે સવારે ગીર્દી હોય તો વાંધો ન આવે, એટલે અત્યારે અમુક લોકો પણ ગણપતિ દાદાની પ્રતિમાઓ લઈ જાય છે. અને હાલ સુંદર મજાના જે ગણપતિ દાદાના આપણે દર્શન કરી રહ્યા છે. હવે આ વખતે થોડોક નવો ગણપતિ દાદાના મૂર્તિમાં એ મને દેખાણું કે ગણપતિ દાદાના મૂર્તિમાં આ વખતે રિયલ વસ્ત્રો પણ આ વખતે ઉપયોગમાં લેવામાં આવ્યા છે. તો આપણે એ પણ બતાવશું. જોઈ શકો છો, આ નંદ બાબા શ્રી કૃષ્ણ ભગવાનને આપણે જતા હોય તો એવું પણ ગણપતિ દાદાનું સ્વરૂપ છે. જોઈ શકો છો, અલગ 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 રાજાધિરાજ ગણપતિ દાદા અને આ રીધિ સિદ્ધિ સાથેના ગણપતિ અને ઘણા બધા ગણપતિઓના અલગ અલગ સુંદર મજાના દિવ્ય અને ભવ્ય સ્વરૂપ છે. તો ચાલો આપણે આ સ્વરૂપને નિહાળીએ. તો જોઈ શકો છો, ખરેખર ખૂબ અદ્ભુત અને અલગ અલગ આ ગણપતિ દાદાના સુંદર અને નયન રમ્ય છે કે જોઈ શકો છો, રિદ્ધિ સિદ્ધિ સાથેના ગણપતિ છે. આ પણ દુર્લભ ગણપતિ છે. જેમ ગણપતિના મૂર્તિમાં ઉંદર કહેતા મૂષક હોવો જોઈએ, એમ રિદ્ધિ સિદ્ધિ પણ હોવી જરૂરી છે. તો આ બે બાજુ ગાય માતાજીની સાથે જે ગણપતિ દાદાની સુંદર મજાની પ્રતિમાઓ છે, હાથમાં બધા એના હથિયાર ધારણ કરેલા છે. અને અહીંયા અત્યારે જો ચાલુ જ છે, નાના મોટી બધી મૂર્તિઓ અહીંયા ખાપટ એરિયામાં મળે છે અને અત્યારેથી જ ભીડ લાગી ગઈ છે, કારણ કે કાલે તો પછી ઘણો બધો ટાઈમ હોય ન હોય તો જ હોય. તો આ જોઈ શકો છો, આ સાત નાગદાદાના આસન ઉપર શ્રી ગણપતિ દાદા બિરાજમાન છે. એ પણ ભવ્ય અને દિવ્ય છે. હાથમાં પાસ અને શંખ ચક્ર છે, જોઈ શકો છો. એની બાજુમાં રાજાધિરાજ ગણપતિ દાદા એનું સ્વરૂપ બેઠું છે. તો જોઈ શકો છો, સુંદર મજાના નયનરમ્ય ગણપતિની મૂર્તિઓ ખરેખર અદ્ભુત અને દિવ્ય છે. ગણપતિ પ્રેમીઓમાં આ વખતે ખરેખર અનેરો ઉત્સાહ છે કે ગયા વર્ષ કરતાં આ વર્ષે ખૂબ અલગ અલગ અને સુંદર અને નયનરમ્ય મૂર્તિઓ આવેલી છે. તો જોઈ શકો છો, આ સુંદર મજાના ગણપતિ દાદાના જે વસ્ત્ર જે છે, ઉપવસ્ત્ર કહેવામાં આવે છે, તે રિયલી વસ્ત્ર છે. અને જ્યારે આમાં કલર ન કર્યો હોય ત્યારે ગણપતિ દાદા કેવા હોય તો જોઈ શકો છો, આ રીતના પહેલાં મૂર્તિ હોય અને ત્યાર પછી કલર કરી અને ગણપતિ દાદાને આપણે શણગારે છે. તો જોઈ શકો છો, અતિ સુંદર નાના મોટી બધી એટલે બધી મૂર્તિઓ મળે છે. અહીંયા 11 રૂપિયાથી લઈ અને 11,000 કે 51,000 સુધીની પણ અહીંયા મૂર્તિઓ મળે છે. બરાબર, નાની મોટી બધી. એટલે આજે ખૂબ અત્યારે ખૂબ ટ્રાફિક છે. કાલે તો ખૂબ ટ્રાફિક હશે, પણ આજે ખૂબ અત્યારે ટ્રાફિક છે. અમે પણ પોતે આજે ગણપતિનું નક્કી કરવા ગયા હતા, એટલે મને થયું કે ચાલો આપણે બધાને આપણે ગણપતિ દાદાના દર્શન કરાવીએ. તો આજે શિવ પાર્વતી સ્વરૂપ છે તે ઉપર છે અને એની નીચે ગણપતિ દાદા એના ખોળામાં બેઠા હોય એવી સુંદર અને નયનરમ્ય દ્રશ્ય છે. જોઈ શકો છો, તેનું ઉપવસ્ત્ર અને એની બ્લુ કલરની ધોતી જે રિયલ કાપડની, મખમલના કાપડની બનેલી છે. એટલે આ એક નવું છે ગણપતિ દાદામાં. આ છે પીળા પીતાંબરવાળા ગણપતિ, જેમાં ઉપવસ્ત્ર અને પોતે પીળું પીતાંબર બી પહેરેલું છે. અને આ શ્રી મહાદેવ સ્વરૂપ ગણપતિ દાદા છે કે જેની વ્યાઘ ચર્મ પહેરેલું છે, એવા હાથમાં ડમરું સહિત. અને આ જોઈ શકો છો, સુંદર મજાની બે બાજુથી કલાત્મક રીતના બંને બાજુ મૂર્તિઓ સાથે રીધિ સિદ્ધિ સહિત સુંદર મજાના ગણપતિ દાદા. અને આ જોઈ શકો છો, મખમલની ધોતી અને લાલ કલરનું વસ્ત્ર જે ગણપતિ દાદાને ખૂબ પ્રિય છે, એવું સુંદર મજાનું ગણપતિ દાદાનું સ્વરૂપ છે. અલગ અલગ દિવ્ય, ભવ્ય અને અતિ સુંદર મૂર્તિઓ છે. આમાં બ્લુ કલરનું ઉપવસ્ત્ર એમને પહેરેલું છે એવું નજરે ચડે છે. તો જોઈ શકો છો, અતિ સુંદર અને ભવ્ય આ ગણપતિ દાદાની મૂર્તિઓ છે. રિદ્ધિ સિદ્ધિ શુભ લાભ સહિત ગણપતિ દાદા આપ સૌનું મંગલ કરે એવી પ્રાર્થના સાથે આ રિદ્ધિ સિદ્ધિ સહિત ગણપતિ દાદાના આપણે દર્શન કરીએ તો ખરેખર ખૂબ દિવ્ય અને ભવ્ય શ્રી ગણપતિ દાદાના અનેરા સ્વરૂપો છે. આપણે પ્રેમથી ગણપતિ દાદાને ઘરમાં બિરાજમાન કરીએ, બરાબર. અને સુંદર મજાની વ્યવસ્થા સાથે આપણે જોઈ શકો છો, સુંદર મજાના અદ્ભુત અને નયનરમ્ય ગણપતિ દાદાની પ્રતિમાઓ આવેલી છે. તો ખરેખર પોરબંદરવાસીઓ આ વખતે ખૂબ આનંદ ઉત્સવમાં પણ છે. આજે એટલી ગીર્દી છે તે જોઈ શકો છો. તો આવા અલગ અલગ સ્વરૂપના અદ્ભુત દિવ્ય ભવ્ય શ્રી ગણપતિ દાદાની કલાત્મક મૂર્તિઓ જે છે તે બિરાજમાન છે. આ જોઈ શકો છો, ખરેખર અદ્ભુત છે. જે આ ટૂંકમાં ગોવાળિયાઓ જે કહી શકાય છે, એની સાથેની જે ગણપતિ દાદાની અતિ સુંદર પ્રતિમાઓ છે. દ્વારકાધીશ શ્રી કૃષ્ણ ભગવાન એમની સાથે હોય, દ્વારકાના એવા દ્રશ્યો છે. સાથે ગણપતિ દાદાની ઉપર સોનાની દ્વારકા છે અને સાથે સાથે ઉપર રાધે કૃષ્ણ અને જય દ્વારકાધીશ લખેલું એવી અતિ સુંદર નયનરમ્ય મૂર્તિ છે. અને આ મૂષક ઉંદર સાથે શ્રી ગણપતિ દાદાની અદ્ભુત મૂર્તિ છે, જે અધવક્ર બેઠેલા છે. એવી સુંદર મજાની ગણપતિ દાદાની અનેકો અનેક સુંદર મજાની મૂર્તિઓ છે. પોરબંદરવાસીઓ આ વખતે ખૂબ આનંદ મંગળથી ગણપતિ દાદા ઉજવે છે. આ શ્રી રામ સ્વરૂપ કે હાથમાં ધનુષ અને તીર બાણ લઈ અને ઊભા હોય એવા શ્રી ગણપતિ દાદા છે કે જે પણ ખૂબ નયન રમ્ય છે. અદ્ભુત ગણપતિ દાદાનો શૃંગાર છે. તો આપણે ચાલો ગણપતિ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય કોટિ સૂર્ય સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણાનંત્વા ગણપતિ ગું હવામહે, નિધિનંત્વા નિધિપતિ ગું હવામહે, પ્રિયાનંત્વા પ્રિયપતિ ગું હવામહે, વશો મમ આવાહનમ ગર્ભ સમાન. આવી સુંદર મજાની ભવ્ય અને દિવ્ય જોઈ શકો છો, અદ્ભુત પ્રતિમાઓ છે. ખરેખર નયન રમ્ય છે. અને આ વખતે આપણે શાંતિપૂર્વક, સ્નેહપૂર્વક આપણે ગણપતિ દાદાને આપણા લતામાં ઉજવીએ એવી પ્રાર્થના સાથે ખરેખર બધાને જય દ્વારકાધીશ અને જય ગણપતિ દાદા. આ દ્વારકાધીશ સ્વરૂપ શ્રી ગણપતિ દાદાનું સ્વરૂપ છે. અદ્ભુત અલગ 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 સ્વરૂપો ગણપતિ દાદાના અહીંયા સુંદર મજાના અનેકો અનેક વિશેષતાઓ સાથે અહીંયા મૂર્તિઓ મળી રહે છે પોરબંદરવાસીઓને. તો આ સુંદર મજાના ગણપતિ દાદા કે જે સુદર્શન ચક્ર ફરતું છે એવા અદ્ભુત અને નયનરમ્ય આ ગણપતિ દાદાની મૂર્તિ છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. ગણપતિ દાદા સૌનું ભલું કરે.